અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલા જોગર્સ પાર્કનું નામ બદલવા માટે નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના ગુજરાત પ્રદેશ અને અંકલેશ્વર પ્રકલ્પના પ્રતિનિધિઓએ નોટિફાઈડ અધિકારીને રૂબરૂ મળી આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ગત ચાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કેન્દ્રીય મંત્રી અને ભાજપ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જોગર્સ પાર્ક ખાતે છત્રપતિ શિવાજી મહારાજના સ્મારકનું અનાવરણ કર્યું હતું. અનાવરણ બાદ વિવિધ સંતો અને મહંતોએ જોગર્સ પાર્કનું નામ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક કરવા અપીલ કરી હતી. તેમણે નવું નામ શ્રી શિવાજી પાર્ક જાહેર કર્યું હતું. જો કે નોટિફાઈડ વિભાગ દ્વારા હજુ સુધી આ નામ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવ્યું નથી. આ મુદ્દાને ધ્યાનમાં રાખીને હિન્દુ ધર્મ સેનાએ નોટિફાઈડ વિભાગ અને એઆઈને આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં જોગર્સ પાર્કનું નામ બદલીને સત્તાવાર રીતે શ્રી છત્રપતિ શિવાજી પાર્ક તરીકે જાહેર કરવાની માંગ કરવામાં આવી છે.
તમામ હિન્દુ સંગઠનોને સ્થાનિક હિન્દુ સમાજની લોક માંગણી પ્રમાણે આ ગાર્ડનનું નામ બદલીને શ્રી શિવાજી પાર્ક નામ જાહેર કરવામાં આવે એવા તમામ હિન્દુ ધર્મપ્રેમી જનતા જનાર્દન અને તમામ સંગઠનો વતી આપને વિનંતી છે. આ અંગે અમે સંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ, ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબ, કલેક્ટર શ્રી ભરૂચ, નાયબ કલેક્ટર શ્રી અંકલેશ્વર, ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખ શ્રી હિંમતભાઈ અને તમામને આની એક એક કોપી આપવાના છે.